નમસ્કાર, Vijapur Sandesh Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. 73 વર્ષ બાદ શુભ સંયોગ બન્યો છે, જેમાં સોમવારથી પવિત્ર શ્રાવણ માસ શરૂ થયો છે અને સોમવારે પૂર્ણ થશે. ત્યારે શ્રાવણના પ્રથમ સોમવારે મહેસાણા જિલ્લાના વિજાપુર શહેરમાં રેલવે સ્ટેશન પાસે આવેલ જબરેશ્વર મહાદેવનું મંદિર હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યું હતું. ભોલેનાથના ફૂલોના નયનરમ્ય શણગારનો ભક્તોએ દર્શન કરી લાભ લીધો હતો અને જળાભિષેક તેમજ બિલ્વપત્ર અર્પિત કરવાનું ભક્તોએ સૌભાગ્ય પ્રાપ્ત કર્યું હતું તેમજ આરતીનો લાભ લીધો હતો. આ રીતે વિજાપુરના તમામ શિવાલયોમાં વહેલી સવારથી જ આરતીના ઘંટારવથી મંદિર પરિસર ગુંજી ઉઠ્યા હતા અને ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી.
વિજાપુર રેલવે સ્ટેશન સ્થિત જબરેશ્વર મહાદેવનું મંદિર વિજાપુર આજથી શ્રાવણ મહિનાનો શુભારંભ થયો. દર સોમવારે ભોળાનાથનો સાંજે શણગાર થશે તથા સવારે પૂજા અર્ચના થશે. ભાઈ ભક્તો ઘણા દર્શન કરવા આવે છે અને અહીંયા જબરેશ્વર દાદાનો ખૂબ જ મોટો મહિમા આજુબાજુના વિસ્તારમાં પ્રસરેલો છે.